એક વખતની વાત છે. અયોધ્યાના નજીક છપૈયા ગામમાં દિવાળી જેવા પવિત્ર તહેવારે એક દિવ્ય બાળકનો જન્મ થયો. આખા ગામમાં જાણે આનંદનો સૂર વરસી ગયો. એ બાળકના પિતા હરિપ્રસાદ પાંડે અને માતા પ્રેમવતી સત્યનિષ્ઠ અને ભક્તિમાન દંપતી હતા. બાળકનો ચહેરો તેજસ્વી હતો. આંખોમાં અજોડ શાંતિ અને હૃદયમાં અજાણી કરુણા દેખાતી હતી. એના જન્મના થોડા જ દિવસોમાં લોકો કહેવા લાગ્યા કે આ બાળક સામાન્ય નથી, ઈશ્વરીય પ્રકાશ ધરાવે છે. માતા પિતાએ એનું નામ રાખ્યું ઘનશ્યામ. ઘનશ્યામ નાનપણથી જ બીજા બાળકો કરતાં જુદા હતા. જ્યાં બીજા બાળકો રમકડા માટે ઝઘડતા, ઘનશ્યામ શાંતિથી બાજુમાં બેઠા રહેતા. તેમને રમકડા કરતા પ્રાર્થના, કથા અને સેવા વધારે ગમતી. એકવાર ગામના બાળકો નદીમાં નાહવા ગયા. અચાનક એક બાળક ડૂબવા લાગ્યો. બધા ગભરાઈ ગયા, પણ ઘનશ્યામે તરત જ પાણીમાં છલાંગ મારી અને એને સલામત બહાર લાવ્યા. એ દિવસથી ગામમાં દરેકને લાગ્યું કે ઘનશ્યામમાં કોઈ દિવ્ય શક્તિ છે. જ્યાં ઘરમાં ભોજન તૈયાર થતું, ત્યાં ઘનશ્યામ પોતાનો હિસ્સો ગરીબોને કે પક્ષીઓને આપતા. માતા પ્રેમવતી ઘણીવાર કહેતા કે બેટા, તું પોતે ભૂખ્યો રહીશ તો કેવી રીતે? પણ ઘનશ્યામ હંમેશા સ્મિત સાથે કહેતા કે માતા, જ્યારે બીજાનું પેટ ભરાય છે ત્યારે જ મારું પેટ ભરાય છે. સમય જતાં ઘનશ્યામ શાસ્ત્રોમાં પણ અદ્ભુત રસ લેવા લાગ્યા. નાની ઉંમરે જ વેદ, ઉપનિષદો અને ભગવદ્ ગીતા યાદ કરી નાખ્યા. પંડિતો તેમને પ્રશ્ન પૂછતા, પણ ઘણીવાર તેમના જવાબોથી પોતે જ ચકિત થઈ જતા. લોકો કહેવા લાગ્યા કે આ બાળક તો વિદ્વાનોનો પણ ગુરુ બની શકે. પણ જીવન હંમેશા સરળ નહોતું. જ્યારે ઘનશ્યામ માત્ર 11 વર્ષના હતા ત્યારે માતા પિતાનું અવસાન થઈ ગયું. આખું ઘર દુઃખમાં ગરકાવ થઈ ગયું. છતાં ઘનશ્યામે મનમાં એક મોટો સંકલ્પ કર્યો કે હવે હું મારું જીવન માત્ર સેવા, ભક્તિ અને સમાજના કલ્યાણ માટે જ વાપરીશ. એ સંકલ્પ સાથે તેઓએ ઘર પરિવાર બધું છોડ્યું. ઘનશ્યામે સંન્યાસી જીવન સ્વીકાર્યું અને પોતાનું નામ રાખ્યું નીલકંઠ વર્ણી. નાની ઉંમરનો એ સાધુ એકલો જ દેશભરમાં યાત્રા કરવા નીકળ્યો. પગપાળા યાત્રા શરૂ થઈ. નીલકંઠે હિમાલયની હિમવર્ષા સહન કરી, નદીઓ પાર કરી, પર્વતો ચઢ્યા અને જંગલોમાં રાતો ગાળવી પડી. ઘણીવાર ભોજન મળતું નહોતું, પણ તેઓ કદી ફરિયાદ નહોતા કરતા. એનો એકમાત્ર ધ્યેય હતો સત્યની શોધ અને લોકોના દુઃખ દૂર કરવાનો માર્ગ. આ યાત્રા 7 વર્ષ સુધી ચાલતી રહી. નીલકંઠ વર્ણીએ અનેક સ્થળોએ સંતો, પંડિતો અને સામાન્ય લોકોને મળ્યા. તેઓએ જોયું કે સમાજમાં અનેક બુરાઈઓ છે: અંધશ્રદ્ધા, અછૂતપણા, સ્ત્રીઓ પરના અત્યાચાર, ગરીબો પરનો અન્યાય. આ બધું જોઈને નીલકંઠના હૃદયમાં એક જ વિચાર જન્મ્યો કે આ જગતને બદલવું પડશે, નહીંતર માનવતા કદી આગળ નહીં વધે.
અંતે નીલકંઠ ગુજરાતમાં આવ્યા. અહીં તેઓ રામાનંદ સ્વામીના આશ્રમમાં પહોંચ્યા. રામાનંદ સ્વામી એ સમયના એક મહાન સંત હતા, જેમનું જીવન ભક્તિ અને કરુણાથી ભરેલું હતું. જ્યારે નીલકંઠ એમને મળ્યા ત્યારે રામાનંદ સ્વામી તરત સમજી ગયા કે આ યુવાન સામાન્ય નથી. તેમણે નીલકંઠને પોતાના આશ્રમમાં સ્થાન આપ્યું. થોડા વર્ષો પછી રામાનંદ સ્વામીનું અવસાન થયું અને નીલકંઠને ગાદી સોંપવામાં આવી. એ સમયે નીલકંઠનું નામ પડ્યું સહજાનંદ સ્વામી. સહજાનંદ સ્વામી માત્ર ગુરુ નહીં, પરંતુ સમાજ સુધારક પણ બન્યા. તેમણે અછૂતપણા દૂર કરવાનો સંકલ્પ કર્યો. એ સમયના લોકો નીચી જાતિના લોકોને મંદિરમાં પ્રવેશવા દેતા નહોતા, પણ સહજાનંદે સૌ માટે દ્વાર ખોલી દીધા. સ્ત્રીઓને સમાન સન્માન મળવું જોઈએ એમનો વિચાર હતો. તેમણે સ્ત્રીઓને પણ ભક્તિનો અધિકાર આપ્યો. સહજાનંદ સ્વામીએ લોકોમાં અહિંસા, સત્ય અને સેવા પ્રત્યે પ્રેમ જગાવ્યો. તેમણે નશો, જુગાર, ચોરી જેવી બુરાઈઓથી દૂર રહેવા કહ્યું. ગામડામાં અંધશ્રદ્ધા દૂર કરવા માટે પોતે જ જઈને લોકોને સમજાવ્યા. ગરીબોને ભોજન આપ્યા, દુઃખી લોકોનો સાથ આપ્યો. એ સમયના લોકો અનેકવાર શંકા કરતા કે સંતો તો ઉપદેશ આપે છે, પણ પોતે જીવે છે કે નહીં? સહજાનંદ સ્વામીનું જીવન જ ઉપદેશ હતો. તેઓ જે કહેતા તે પોતે કરતા. એકવાર ગામમાં દુર્ભિક્ષ પડ્યું. લોકો પાસે ખાવાનું નહોતું. સહજાનંદ સ્વામીએ પોતાના આશ્રમનો અનાજ લોકોમાં વહેંચી દીધું. જ્યારે શિષ્યોએ કહ્યું કે સ્વામી, આપણું જ ભવિષ્ય મુશ્કેલીમાં આવશે, ત્યારે તેમણે હસીને કહ્યું કે જ્યાં ભૂખ્યા છે ત્યાં આપણું ભવિષ્ય શું કામનું? એમના ઉપદેશો માત્ર શબ્દોમાં નહોતા, પરંતુ લોકોના જીવનમાં પરિવર્તન લાવતા હતા. હજારો લોકો એમના આશ્રમમાં જોડાયા. ગામડાના લોકો કહેવા લાગ્યા કે સહજાનંદ સ્વામીના દર્શનથી જ મનને શાંતિ મળે છે. સહજાનંદ સ્વામીનો પ્રેમ માત્ર મનુષ્યો સુધી મર્યાદિત નહોતો. તેઓ પ્રાણીઓ પ્રત્યે પણ એટલા જ દયાળુ હતા. એકવાર આશ્રમમાં એક ગાય બીમાર પડી. બધા વૈદ્યો બોલાવ્યા છતાં ગાય ઠીક ન થઈ. સ્વામી દિવસ રાત એની સેવા કરતા. ગાય સ્વસ્થ થઈ ત્યારે ગામના લોકો આશ્ચર્યમાં પડી ગયા કે આ સંત તો સાચા અર્થમાં કરુણાનો અવતાર છે. જીવનભર સહજાનંદ સ્વામી ભક્તિ, સેવા અને સમાજ સુધારણામાં જોડાયેલા રહ્યા. એમના ઉપદેશો આજે પણ લાખો લોકોને પ્રેરણા આપે છે. તેમણે બતાવ્યું કે સત્ય, કરુણા અને સેવા, આ ત્રણ માર્ગો જીવનને દિવ્ય બનાવે છે. અંતે જ્યારે સહજાનંદ સ્વામી પોતાના અંતિમ દિવસોમાં હતા, ત્યારે પણ હૃદયમાં શાંતિ હતી. તેમણે પોતાના શિષ્યોને કહ્યું કે હું શરીર છોડું છું, પરંતુ મારા ઉપદેશો, મારું માર્ગદર્શન સદાય રહેશે. એ શબ્દો સાંભળીને હજારો ભક્તોની આંખોમાં આંસુ આવી ગયા. પણ એ આંસુ દુઃખના નહોતા, એ આંસુ ભક્તિ અને આનંદના હતા, કારણ કે સૌ જાણતા હતા કે સહજાનંદ સ્વામીનો પ્રકાશ કદી બુઝાશે નહીં. આ વાર્તા આપણને શીખવે છે કે સાચો સંત એ જ છે જે સમાજને બદલવા માટે પોતાનું જીવન સમર્પિત કરે. કરુણા, સત્ય અને સેવા, આ ત્રણ ગુણો સાથે જીવીએ તો જીવન માત્ર આપણું નહીં, પણ હજારો લોકોનું પણ પ્રકાશિત કરી શકે.